સેવન્થ ડે સ્કૂલની ઘટના બાદ શિક્ષણ કાર્ય અને વિદ્યાર્થીઓને લઈને એક ગંભીર સમાચાર સામે આવ્યા છે. સેવન્થ ડે સ્કૂલમાં હત્યાની જે ઘટના બની હતી તેની બાદ ત્યાં હોબાળો થયો હતો અને આંદોલનો પણ થયા હતા અને જેના કારણે શિક્ષણ કાર્ય એકદમ ઠપ થઈ ગયું હતું. ત્યારે શિક્ષણ કાર્ય બંધ થતાં હવે સોમવારથી ધોરણ છ થી ધોરણ બારના શિક્ષણ કાર્યને ઓનલાઈન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ઘણા વાલીઓ પોતાના બાળકોનું સ્કૂલનું એડમિશન ત્યાંથી રદ કરાવીને અન્ય સ્કૂલમાં લેવા માંગતા હતા, પરંતુ સ્કૂલ બંધ હોવાના કારણે આ શક્ય બન્યું નહીં. ત્યારે DEO કચેરીએ ચાર અધિકારીઓને સ્કૂલમાં ડેપ્યુટ કર્યા છે, જ્યારે વાલીઓને મદદ મળે અને આ કાર્ય સરળતાથી થઈ શકે. તો આવો જાણીએ વિગતવાર. સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીની હત્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં હલચલ મચાવી દીધી છે. આ ઘટના બાદ સ્કૂલમાં તોડફોડ અને આંદોલનના દ્રશ્યો જોવા મળ્યા હતા અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. ગત મંગળવારે સ્કૂલના શિક્ષણ કાર્ય સંપૂર્ણપણે બંધ થઈ ગયું હતું, પરંતુ પચીસ ઓગસ્ટથી ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે હજુ પણ શિક્ષણ શરૂ કરાયું નથી. આ ઘટનાને પગલે ઘણા વાલીઓ પોતાના બાળકોને અન્ય સ્કૂલમાં transfer કરવા માટે ઉત્સુક છે, પરંતુ સ્કૂલ બંધ હોવાના કારણે લિવિંગ સર્ટિફિકેટ મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સમસ્યાનો ઉકેલ માટે DEO કચેરીએ ચાર અધિકારીઓને સ્કૂલમાં નિયુક્ત કર્યા છે, જેઓ વાલીઓને એડમિશન રદ કરાવવા અને બાળકોને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવામાં મદદ કરી રહ્યા છે. પ્રથમ દિવસે સ્કૂલમાં વાલીઓની ભારે અવરજવર જોવા મળી હતી. સિત્તેરથી વધુ વાલીઓએ પોતાના બાળકોનું એડમિશન રદ કરાવીને અન્ય સ્કૂલમાં transfer કરાવવા માટે અરજી કરી હતી. હાલ અન્ય સ્કૂલોમાં લિવિંગ સર્ટિફિકેટ વિના પણ પ્રોવિઝન એડમિશન આપવામાં આવી રહ્યું છે, જેથી બાળકોનો અભ્યાસ શરૂ થઈ શકે. આ પ્રક્રિયા હજુ ચાલુ રહેશે અને વાલીઓ ડીઈઓની ટીમ સાથે સંપર્ક કરીને જરૂર મદદ મેળવી શકશે. સેવન્થ ડે સ્કૂલમાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ ઘટનાએ સ્કૂલની સુરક્ષા અને શિક્ષણ વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.